મારે જે ટીવી લેવી છે એ અત્યારે 50% ઓફ બતાવે છે.
અરે લાવ લાવ લાવ, બતાવ, શું વાત છે? અરે ધર્મેશ, આ એક પ્રકારની ફેક લિંક છે. આમાં જો તું ક્લિક કરીશ ને તો તને ખરેખર તો ટીવી નહીં મળે. આ ભલે ફ્લિપકાર્ટની છે, પણ ખરેખર તો આ ફ્લિપકાર્ટ હોતું જ નથી. આ જો આનો સ્પેલિંગ વાંચ, ફ્લિપકાર્ટમાં જે સ્પેલિંગ હોય છે ને એ સ્પેલિંગ છે જ નહીં. આ ફેક વેબસાઇટ છે કે જે ફ્લિપકાર્ટની ક્લોન વેબસાઇટ છે, અને જો તું આ વેબસાઇટની અંદર પેમેન્ટ કરી દઈશ તો ખરેખર ટીવી નહીં આવે, પરંતુ તારા જેટલા પૈસા તું ધારો કે 50,000 રૂપિયાનું ટીવી પરચેસ કરે છે તો તારા 50,000 રૂપિયા પણ એ લોકો સ્કેમર લઈ જશે અને જે તે સમયે સાઇટ બંધ કરી દેશે. માટે આવી કોઈ પણ તને મેસેજ આવે છે તો એનું ઓથેન્ટિક ખરાઈ કરવી કે વેબસાઇટ સાચી છે કે ખોટી છે.
તે આજ મારા 50,000 બચાવી લીધા છે. Thank you, તારો આભાર ખૂબ.
મિત્રો, જો તમને પણ કોઈ પણ ફેસ્ટિવલ છે, ક્રિસમસ નજીક આવે છે અથવા તો કોઈ પણ કાઇટ ફેસ્ટિવલ નજીક આવે છે, એના નામની જો તમને કોઈ પણ મેસેજની લિંક આવે છે, કોઈ મેસેજીસ આવે છે, તો સૌથી પહેલાં તમારે સાઇટને વેરીફાઈ કરવાની કે જો ફ્લિપકાર્ટના નામાંથી મેસેજ આવે છે તો ફ્લિપકાર્ટનો સ્પેલિંગ ખાસ જોવાનો. બીજું, આજે તમને કોઈ વ્યક્તિ છે એ 50%, 70% ડિસ્કાઉન્ટ આપે છે તો કેટલા હદ સુધી એ લિંક સાચી છે. માટે કોઈ પણ વેબસાઇટ ઉપર જતા પહેલાં તમારે એની ખરાઈ કરવી. આ પ્રકારના સાયબર ક્રાઇમથી તમે અવેર થાવ અને બીજા લોકોને પણ અવેર કરો. જો તમારી સાથે પણ કોઈ આવો સાયબર ક્રાઇમ થાય છે તો મને ડીએમ કરો કે જેથી એ સાયબર ક્રાઇમને પણ હું બીજા લોકો સુધી પહોંચાડી શકું. Stay safe, stay protected. જય હિન્દ.